જય માતાજી, જય બાબા સીતારામ. કેમ છો બધા મજામાં? તો આજે આપણે Q&A બીજો ભાગ છે. તો ખાસ કરીને આજ આપણે હે કે બહુ વાત ન જોવી અને ડાયરેક્ટ એને આપણે જે સવાલ છે એ બધાય લેવા મળીએ. અને બીજો સવાલ એવો છે કે તમારે ગાડી કેટલી છે? તો અમારી પાસે 3 ગાડી છે. એક તો એક આ બુલેટ છે અને એક ફેશન પ્રો છે અને એક સ્પ્લેન્ડર છે. 3 ગાડી છે. બીજી ગાડી તો અત્યારે ઘરે નથી, અને નોખે નોખે લઈને ગયેલા છે. તો એક બીજો સવાલ એવો છે કે અરવિંદભાઈ, તમારે ફોર વ્હીલ કે ટુ વ્હીલ ક્યારે લેવાનું છે?
તો હમણાં તો કંઈક ફળ નથી, તે હમણાં કઈ નહીં લેવું, ફળ થાય તો લેવું.
અને હવે બીજો સવાલ કે અરવિંદભાઈ, તમે કઈ ફોર્મેટમાં વિડીયો શૂટ કરો છો? તો હું અત્યારે છે ને 1080 60 પીએસમાં વિડીયો શૂટ કરું છું. તો એક એવી કમેન્ટ પણ હતી કે મમ્મી પાસે એક પાછું હાલેરું ગવડાવો. તો મમ્મી તો અત્યારે અવિનાશને હુવરાવે છે, તો હાલેરું ગાહે. ગાવ બા હાલેરું એ.
વિરાટ મારા વિનાશભાઈ છે ડાયા, પાટલે બેહી નાયા, પાટલો જો કહી મારા વિનાશભાઈ આવે અહીં, મારા વિનાશભાઈ છે ડાયા, પાટલે બેહી નાયા, મારા વિનાશભાઈ જાય વાસળીઓમાં, ફૂલડા લાવે કાસળીઓમાં. વીરા.
તો એક બીજો સવાલ એવો હતો કે મમ્મીનું નામ શું છે એમ. તો બા, તમારું નામ શું છે?
મારું નામ કાળીબેન.
કાળીબેન. એ એવું નામ કેમ રાખ્યું?
હું નાની હતી કે તારે બહુ બહુ કાળી હતી, તે પછી હવે મારું નામ કાળીબેન રાખી દીધું.
હા હા, છે, હવે ધોળા થઈ ગયા.
એટલે કા હા,
અને એક બીજો સવાલ એવો છે કે તમારા પપ્પાની કેટલા ભાઈઓ છે? તો મારા પપ્પાની છે ને 5 ભાઈઓ હતા, પણ એક ભાઈ તો ઘણા સમય પહેલાં અમે નાના નાના હતા ત્યારેથી એક અમારા દાદાનું અવસાન થયું અને એક હમણાંથી તમને બધાને ખબર છે થોડાક દિવસ પહેલાંથી. તો મારા પપ્પાની પહેલાં 5 ભાઈઓ હતા, હવે 3 ભાઈઓ છે. તો બીજો એક સવાલ એવો છે કે બહુ અઘરો છે, પણ તમે હે કે માર ખવડાવશો, પણ તોય આપણે કહી દઈએ કે તમારે કેટલી ગર્લફ્રેન્ડ હતી?
એક તો હતી, એ તો મને ખબર છે. હવે છે હે હાસુ કે હવે છે હાસુ કે હાસુ કે એક હતી હો, એ તો મને ખાસ ખબર છે, એક હતી.
હવે નહીં, કે પેલા એક હતી, હવે નથી, હવે નથી. અને એક બીજી એક કમેન્ટ છે, બહુ મોટી કમેન્ટ છે, પણ આપણે ટૂંકમાં લઈ લઈએ. તમારે કેટલા મામા છે? કેટલા મામા?
બે મામા, બે મારા બે ભાઈઓ, બે બહેનો, અમે એ તારા બે મામા.
2 મામા. 2 મામા છે, હગા 2 મામા છે. એક પ્રવીણભાઈના પપ્પા છે, એ મારા હગા મામા છે, અને એક આના પપ્પા એ હગા મામા છે. ને જનકભાઈના મમ્મી અને મારા મમ્મી છે ને એ હગા બે બેનું છે, એટલે એમ બે ભાઈ છે ને માસી માસીના થાય. એ પણ કમેન્ટ હતી, એ આની અંદર આવી ગઈ. અને એક બીજો સવાલ એવો છે કે તમારા પપ્પાનું નામ શું છે? જશુભા દરબાર એમ પૂછે છે. તો મારા પપ્પાનું નામ જેઠાભાઈ છે. તો અત્યારે તો અહીંયા ઘરે નથી, 2-3 દિવસથી બહાર ગયેલા છે. તો હોત તો અહીંયા પપ્પાની સાથે એ કોમેન્ટનો જવાબ આપત. અને બીજો સવાલ એવો છે કે તમારા બંનેની એજ કેટલી છે અને એજ્યુકેશન કેટલું છે?
કેટલા વર્ષના છે આપણે?
હે, હું 8.25 વર્ષ મારો હાલે છે ને તમારો 27 વર્ષ હાલે છે.
મારી કરતાં એક વર્ષ મોટી છે.
હોય એવું જ કહેવાનું હોય ને.
અને ભણેલા કેટલું છે એ આપણે એને પહેલાંનો વીડિયો બનાવ્યો ને એમાં આપણે કહી દીધું હતું. બીજો સવાલ એવો છે કે રૂપાને હિન્દીમાં વીડિયો બનાવવાનો કહે છે, બનાવી કે
બનાવશું, તમે જો દાંત કાઢશો અમારા.
તો ફેમિલી એક તમારા બધાને એક એવો સવાલ હતો કે જેકભાઈ, પરવીનભાઈ ને શાંતિભાઈ ને ગોદી ભાભી ને આશુબેન ને બધા શું થાવ એમ બધા એમ તો શું થાય ગોદી ભાભી આપણે?
મામા ફૂઈના ભારું બધાય.
હા, અમે બધા મામા ફૂઈના જ ભારું છે. અને જેકભાઈ ને એ મારા માસીના છોકરા છે અને ગોદી ભાભીની ને હગા મારા મામાની છોકરી છે અને પરવીનભાઈ છે એ ગોદી ભાભીના હગા ભાઈ છે.
તમે એમાં
અને એક બીજો સવાલ એવો પણ હતો કે જયપાલભાઈને કાંઈ તકલીફ છે કેમ, કે આપણે ગોદી ભાભીને જ પૂછી શું તકલીફ છે જયપાલને?
જયપાલ કાંઈ નહીં, હવે સારું છે. પેલા દુબળો હતો બહુ.
દુબળો હતો એને, કારણ કે જન્મ થયો ને ત્યારથી જ એને શક્તિને એવું નહોતું, દુબળો હતો હાવ અને થોડુંક મગજનું ને એવું હતું. હવે હજુ કમ્પ્લીટ થઈ ગયું, હવે કાંઈ બહુ વાંધો નથી, સારું છે હવે. એક બીજો સવાલ એવો પણ છે કે દસ્યુ કોનો છોકરો છે?
મારો
હા, ગોદી ભાભીનો છોકરો છે એ પણ એ હા બે છોકરા છે, એક જયપાલ અને એક દસ્યુ.
બે.
પણ દસ્યુ છે કે દાદા ભેગી અહીંયા ઘેરે ન હોય, એ અહીંયા અમારા બાજુમાં દાદાનું ઘર છે કે તો ત્યાં રમતો હોય વધારે, એટલે અહીંયા ઘેરે ન હોય બહુ. અને બીજો સવાલ એવો છે કે તમે માવા કેટલા ખાવશો અને કયો માવો ખાવશો?
મને ખબર છે તમે 10 જેટલા જ ખાવ પછી ખાતા હોય એ ખબર નહીં ને 35 ખાવશો.
તો માવા ખાવ જ છો ભાઈ હું, અને એટલા બધા નહીં પણ આમ થોડાક 5-6 માવા ખાવા આખા દીને. અને એક બીજો સવાલ એવો છે કે તમે ઘરમાં ફેમિલી મેમ્બર કેટલા જણા છો? આપણે કેટલા જણા છીએ બા?
આપણે અવિનાશ કે 10 જણા.
અમે બધા થઈને 10 જણા છીએ ઘરમાં. અને એક બીજો સવાલ એવો હતો કે તમે યુટ્યુબમાં કામ કરો છો તો તમારો પર્સનલ ધંધો મૂકી દીધો, જવાબ આપજો. હા, તો હું ભાઈ પહેલાં હીરા જ હતો અને હવે મેં હીરાને એવું હાવ બંધ કરી દીધું છે અને ઓનલી સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં જ કામ કરું છું. અને એક બીજો સવાલ એવો પણ છે કે ભાવનગરથી તમારું કામ કેટલું દૂર થાય? તો ભાવનગરથી અંદાજે 100 કિલોમીટર જેટલું મારું કામ થાય છે. અને એક બીજો સવાલ એવો પણ છે કે તમારા પપ્પા બહુ વિડીયોમાં કેમ નથી આવતા? તો એવું ન હોય, મારા પપ્પા વિડીયોમાં આવતા જ હોય, પણ તેને શું ઘરનું કામકાજ આ તે બધું હોય એટલે દાદા ભાઈ કે બહાર હોય અને ઘરે આ અંદર બાયુને બધા હોય કે એટલે પપ્પા ઘેરે ઓછા રહે, ગામમાં બેહવાનું ને એવું વધારે રહે.
અમારે લાશ કાઢવી પડે ને એટલે.
હા, એટલે. અને બીજો સવાલ એવો છે કે રૂપા હાવ ભોળી છે, તમને લાગે?
ભોળી છો તમને અંદર લાગે હું ભોળી છું? એવી સૌ સૌ એવી સૌ
તમને લાગે ભોળી છે એમ, બાકી ગોળી છે બંદૂકની.
નથી હોય એવી સૌ સૌ એવી જ.
તો તમારા બધાની એક ખાસ કમેન્ટ એવી પણ હતી કે તમારા ઘરે આ માડી રહી એ કોણ છે એમ, તો મારે શું થાય એમ, તો શું થાય સાંભળ તમે?
એને મોટા માં થાવ.
મોટા બા છે મારા, કારણ કે હમણાં અમને અમારા દાદાનું અવસાન થયું છે, તો પછી માડીને બીજા કીધો છોકરાને એવું કોઈ નહીં, તો અમે તેના છોકરા છે અને હવે અમારી ભેગા જ રહે, અમે ભેગા જ રહો ને.
હા હા હા.
હા, આની અંદર તમારે બધી કમેન્ટના જવાબ આવી જાય. બીજો સવાલ એવો પણ છે કે તમારા પરિવારના જૂના ફોટા બતાવો, તો પાકો એક તકલે આલ્બમ ગોતશું જૂનો અને તક અમારા પરિવારના આખા જૂના ફોટા હશે ને એવું ક્યાંક ગોતીને બતાવશું, એક વીડિયો સ્પેશિયલ એવો બનાવશું.
પેલાના આલ્બમ હતા
સ્પેશિયલ એક એવો એક વિડીયો બનાવી નાખશું. અને એક બીજો સવાલ એવો છે કે તમે દયાળમાં કઈ બાજુ રહો છો? તો અમે ગામમાં જ રહીએ છીએ, અમારા ગામથી ઊંચા કોટડા બાયપાસ રોડ નીકળો ને પછી રોડ માથે જ રહીએ છીએ. અને એક ભાઈએ મેલડીમાંની જય બોલવાનું કીધું છે, તો બધા હે ને જય મેલડીમાં એમ લખી નાખજો, જય મેલડીમાં.
જય મેરી.
અને એક બીજો સવાલ એવો છે કે તમારા ઘરમાં શાંત માણસ કોણ છે?
હવે પપ્પાને કઈ બહુ બોલવાનું હોય નહીં, કે જે વાતનો જવાબ હોય એ પૂછવાનું હોય, કઈ બીજું કઈ બહુ બોલવાનું ન હોય. ને ભાઈમાં તો અમારે મેહુલભાઈ, એનો હાવ શાંતિ મકસ, એ કોઈ દિવસ કઈ વસ્તુ ન બોલે.
તો એક એવી કમેન્ટ છે કે ભાઈ યુટ્યુબ ગોલ્ડ બટન જાણે આવશે કે જેકભાઈને આવી ગયું? ભાઈ થોડીક ઇન્કમની વાત જણાવી દેજો. ઇન્કમની વાત કરી પણ જેકભાઈને તો આવી ગયું છે, કારણ કે એની બે ચેનલની અંદર 100 100K+ subscriber થઈ ગયા છે. તો તમે બધા એમને થોડોક સપોર્ટ કરો તો અમારે પણ જલ્દી સિલ્વર પ્લે બટન આવી જાય. હા,
હા, તમે હંધે બહુ સપોર્ટ કરજો તો અમારે જેકભાઈની ઘરે અમારે જલ્દી જલ્દી આવી જાય.
અને બીજો સવાલ એવો છે કે તમારા ઘરમાં કોના લગ્ન બાકી છે?
તમારા ઘરમાં એક રઘુભાઈ છે, એક મેહુલભાઈ છે, પછી કે જલપાબેન, તો એને ઘર બાકી છે ને આ બે ના લગ્ન થઈ ગયા.
અને ખાસ અત્યાર સુધી તમે જેની વાટ જોઈ રહ્યા છો ને એ સવાલ આવી ગયો છે, કારણ કે તમારા એક મહિનાની ઇન્કમ કેટલી છે?
તમારે એક મહિનાની ઇન્કમ એટલી છે તો એક એટલો કમ તો છે ને આઈફોન આવે એટલી.
એવું નથી, એક નોર્મલ હે કે આઈફોન આવી જાય એટલી ઇન્કમ છે અત્યારે અમારી. યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ બેથી ને એટલી ઇન્કમ છે. અને એક બીજો સવાલ એવો છે કે તમારે ઇન્સ્ટાગ્રામમાંથી કેટલી ઇન્કમ આવે છે? તો ઇન્સ્ટાગ્રામમાંથી તો કાંઈ ઇન્સ્ટાગ્રામ તો કોઈને કાંઈ પૈસા આપતું નથી, પણ એમાંથી આપણને પ્રમોશનના ને એના થોડા ઘણા પૈસા મળી જાય છે. એટલે આમ ગણો ને તો મહિનાનું વાપરવાનું નીકળી જાય છે, એટલા પૈસા આવે મારી. અને એક બીજો સવાલ એવો પણ હતો કે તમારા આખા વર્ષની ઇન્કમ કેટલી છે? તો આખા વર્ષની ઇન્કમની વાત કરું ને તો મેં આ વર્ષની મેં જ્યારથી સ્ટાર્ટ કર્યું ને ત્યારથી તે અત્યાર સુધીની મારી લાઈફ ટાઈમ અર્નિંગ કહું ને તો મેં એક આઈફોન 15 પ્રો મેક્સ, એ કેટલાના આવે એ તમને બધાને ખબર હશે, એ એક મોબાઈલ લીધો છે. અને એક બીજો આઈફોન આપણે સામાન્ય 11 કે 12 એ મોબાઈલ આપણે લઈએ છીએ, એટલે એ બે ભેગું કરીને એટલી ઇન્કમ એક વર્ષની છે મારી. અને એક ખાસ સવાલ એવો પણ હતો કે તમારા આખા ઘરની ઇન્કમ કેટલી છે એમ. તો બા આપણે આખા ઘરની ઇન્કમ કેટલી છે?
આપણે આખા ઘરની કેટલી હોય, બટ આખા વરાના 4-5 લાખ રૂપિયા કામી એટલા હોય કે એમાં તો એટલે કેટલા 10 જણા ખાવા વાળા આપણે, હે પછી કાંઈક ને કાંઈક એવા પર્સન આવી જાય તો પર્સન કરવાની ત્યાં કાંઈ વધે નહીં.
તા કાંઈ વધે નહીં,
પાછો કપા વીણવા જવાનો સમય આવે તો કપામાં પાછું વીણી જવાનું.
પાછું જવાનું થઈ જાય એટલે એટલા બધા પૈસા ન આવે તો લાગે.
હા,
પણ અમારે હે કે બધાયથી ગણીએ ને તો 4-5 લાખ રૂપિયા આવે, પણ એટલા બધા પાછા ઘરમાં 10 જણા છે તો 10 જણાને ખાવા જોવે એવું બધું હોય, એક પ્રસંગ હોય આ તે બધા, એટલે હે ને કાંઈ વાંહે વધે નહીં, પાછી દિવાળી આવે ને એટલે પાછું કપામાં જવાનું નક્કી થઈ જાય. તો જુઓ, આ હતા તમારા બધાના ખાસ બધા જે સ્પેશિયલ સવાલ હતા એ બધા એના લીધા છે અને કોઈની કોમેન્ટ બાકી રહી જતી હોય તો દિલથી માફ કરી દેજો અને આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો તો આપણે પાછા એ કમેન્ટમાં ને કમેન્ટમાં જવાબ આપી દઉં બધાને. તો ખાસ કરીને કોઈનું દિલ દુભાણું હોય કે કોઈને કોમેન્ટ ન લેવાની હોય તો દિલથી માફી માગીએ છીએ, તો માફ કરી દેજો અમને. અને બસ તમારા બધાનો સપોર્ટ પણ અમને ખૂબ મળે છે, તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ને બસ મળીએ પછી એક નવા બ્લોગ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.